અવારનવાર અમારાથી માન્ય શ્રી મેયરશ્રીને સૌને રજૂઆત કરેલી હતી કે ઉંદેરા કોઈની તરફ લક્ષ્મીપુરા તરફથી જે કાસ આવે છે એમાં કેમિકલયુક્ત પાણી આવતું હોય છે એવી વારંવાર ફરિયાદ થઈ છે આજે પણ જ્યારે વરસાદ થઈ રહ્યો છે ત્યારે એ પાણી જ્યારે ગોત્રી તળાવમાં આવે છે તો ગોત્રી તળાવની અંદર એક ખીણ પ્રકારે એક આ કોષવે પ્રમાણે રૂપ પ્રકારે એક ખીણ થઈ રહ્યું છે ને જે રસ્તા ઉપર ઉડી રહ્યું છે જેને લઈને રાહદારીઓને પણ તકલીફ થઈ છે અને દુર્ગંધ પણ ફેલાઈ રહી છે તો માન્ય અમારા જે વોર્ડના અને બીજા અધિકારીઓ છે એમને પણ અમે જાણ કરી છે કે ભાઈ તાત્કાલિક ધોરણે આ જે પણ સફાઈ કરવા યોગ્ય છે એને સફાઈ કરાવો ને કમિશનરશ્રીને એને પણ મેં જાણ કરવાનો છું કે આવા જે પણ વિસ્તારમાંથી જો કેમિકલયુક્ત પાણી ફોડાતા હોય જે આગળ કંપની વગેરેના માધ્યમથી તો એની પણ તપાસ થવી જોઈએ ને એમની સામે સખત કાર્યવાહી તમારી મુખ્ય માંગણી શું રહેશે કાયદાની રૂએ જે પણ સખત પગલાં લઈ શકાય એની વિરુદ્ધ એના દંડ માપદંડ નક્કી હોય એના આધારે જે પણ સખતમાં સખત કાર્યવાહી થતી હોય એ જે તે દોષી હોય એની સામે એની કાર્યવાહી થાય